Guys, welcome to my another vlog. Guys, વ્લોગની શરૂઆત થઈ ગઈ છે. વિહાનભાઈ આવી જાય, કોમ ઉપર લાગી જાય આપણી. અને ગાઈસ, આ તમને એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ બતાવવાની છે, તો તમે વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. બધા કોમ કોમે વળગી જાય, બધા કોમ કરી રહી, જોઈ શકો છો આ બાજુ. અને આ બાજુ પપ્પાને પણ કોમ ચાલુ હો. આટલો વિહાનભાઈ અને રસોડામાં મતલબ કે કંઈક બની રહ્યું છે, તો શું બની રહ્યું છે આપણે વિઝિટ કરીએ. આ બાજુ પપ્પા કોમ કરી રહ્યા, તો જોઈ શકો છો. અને bahurupi બનીને આવ્યા, તો ગાઈસ જોઈ શકો છો. આવો ગાઈસ, તો જોઈ શકો છો.
હે હંસ યતલા
જય બેહો, ગુરુ મહારાજના દર્શન કરો, જે જે કરો, બે હાથે જે જે કરો.
જે જે કરો ગુરુ મહારાજના દર્શન કરો. હા, જે જે કરો, જે જે કરો. હા, બોલ, તાર જાત્રા બાત્રા આવું છે? બાર તે ટોપી પહેરી, આ ચેલાએ ટોપી પહેરી છે. ચેલો ચાર ધામની જાત્રા લઈ જાય છે ગુરુ મહારાજ ને તેડીને ઉપાડીને ચાર ધામની જાત્રા.
બેન મજા આવી? તો ગાઈસ તમે જોઈ વિહાનભાઈ પાછું તો હા હા વિહાનભાઈ હાથ જોડીને બે ઉભા રહ્યા હતા. એ વિહાન, કેવું લાગ્યું કો? આ માઇકમાં બોલો, કેવું લાગ્યું?
ખાટું દાટું.
અને કેવા હતા એ? કેવા હતા? એટલે ચોપ ને. तो गाइस कुछ सब्सक्राइबर आ गए मिलने. પછી આવું કા? તો તમે પણ યુટ્યુબ ચેનલ સ્ટાર્ટ કરવા માંગો કોક? નહીં કરી ચેનલ? તો ભેગા થવા કોઈ આમ અમારા અંદર આમ તમે વ્લોગ જોવો છો અમારા? જોવો છો નહીં? તો ગાઈસ અરે આપણા સબસ્ક્રાઈબર હોય પણ બે જણા થોડા મતલબ કે વિડીયોમાં આવતો પેલા એ તો આવી, ખાલી ફોટો પડાવવા આવ્યા હતા બે જણા ત્રણ જણા, વિડીયોમાં આવતો પેલા એ તો આવી. તો ગાઈસ સારે આપણા સબસ્ક્રાઈબર હોય, આપણા ગામના જ છે મિત્રો, તો આપણને મળવા આવ્યા હતા સવાર સવારમાં. અને જણા જણા સબસ્ક્રાઈબરો પણ આવી જાય મિત્રો, અને મોટા પણ આવી. અને ઉત્તરનો માહોલ મિત્રો, એટલે આપણે ધાબા ઉપર આવ્યા હતા, તો આવ્યા હતા બધા ભેગા થવા, પણ સામે હતા તો આપણને ભેગા થવા આવ્યા હતા. ગાઈસ વેનભાઈ બધા પૌવા ખાઈ રહ્યા. તો વેનભાઈ શું ખો બેટા? પૌવા ખો? તો ટેસ્ટી ટેસ્ટી પૌવા બની જાય રેડી. અને ખાવા બેસી જઈએ હવે. તો વિહાન બેટા એ કણા લ્યો અને ચમચી જોશે પછી લો.
તો ગાઈસ જોઈ શકો છો પૌવા કેટલા મસ્ત ટેસ્ટી ટેસ્ટી પૌવા છે. અને જો મતલબ કે મસ્ત પૌવા આપી દઈએ પપ્પાને. લ્યો પૌવા ખાઈ. અને મોટરનું કામ પોક્યું આટલો જો કનેક્શન બધું રેડી થઈ ગયું હો. હમણાં બાર વાગે સુધી બધું થઈ જાય નહીં, વન ઉતરી જાવ મોટર. બસ ગાઈસ આ મોટર પણ રેડી કરવાની છે. તો ગાઈસ આ પણ કરે કરશું સાથે સાથે જો. અને હાલ તો નાસ્તો કરી દઈએ, પૌવો બતાવે તમને. આપણે નાસ્તો બાસ્તો પતંગ ચગાવી રહ્યા છીએ ધાબા ઉપર, તમે જોઈ શકો છો. અરે યાર તો અરે આવું આવું કરવાનું. વિડીયો મિત્રો ચાલુ પણ નતો કર્યો અને પતંગ કપાઈ ગયો. અને જો હવે મસ્તી કાઢી રહ્યા એક્સ્ટ્રા. તો મિત્રો આ મતલબ કે સામે પતંગ દેખાય બે તમને, અને એના પાછળ એક પતંગ મિત્રો, એ પતંગ એક આપી દીધા અમારો પતંગનો. અમારો પતંગ એટલો આ આ અરે છોકરાનો પતંગ હતો મિત્રો, તો એમનો પતંગ કપાઈ ગયો અને શેડો એ પકડાઈ ગયો મિત્રો. તો મિત્રો જો પતંગ ચગાવતા હતા આ રીતના આપણે બધા ભેગા થઈ. તો ગાઈસ ફાઇનલી આવી ગયા છે ખેતરમાં અને આ થોડું ખાતર લાયા છે અને આવી જાય ખેતરમાં, તમે જોઈ શકો છો. ખાતર અમે આપણે દીવો ભરવા આવવાના હતા, તો મિત્રો ખાતર મંગાવ્યું હતું, તો ખાતર લેતા આવ્યા આપણે. અને નહીં ભાઈ આયા મિત્રો. તો પેલી મોટરનું કામ તો ઓલમોસ્ટ થઈ ગયું અને સાથે સાથે પેલી બીજી મોટર પણ રેડી થઈ જાય. તો મતલબ કે તૈયાર કરશું તો કંઈ પેલું એ નહીં થાય. જો સામે મંદિર છે મતલબ કે, તો ત્યાં જઈએ આપણે અને અરે ખાતર આપે પહેલાં તો પછી દીવાબત્તી કરીએ. તો ગાઈસ, એક ઇન્ટરેસ્ટ મતલબ કે સારી વાત એ બતાવું કે સવારનો દીવો મતલબ કે સિકોતરમાં હજુ પણ થાય, જોઈ શકો છો તમે. જય સિકોતરમાં, જય મહારાજ. તો પેલા આપણે અંદર જતા રહીએ. તો મતલબ સવારનો દીવો હજુ પણ થાય અને જીતો અંદર હોય જ છે મિત્રો. તો આપણો દીવાબત્તી કરી દઈએ. જય શિકોતરમાં, જય ગોગા મહારાજ લખજો મિત્રો. તો બસ દીવાબત્તી કરી દીધી. જો કુમારા શિકોતરમાં મંદિરે જો મિત્રો. તો આપણે જે પેલા ખેતરી, તો ગાઈસ ખેતરમાં આવી ગયા ફાઇનલી. ના જોઈ શકો છો, મતલબ કે સિમેન્ટ ને બધું એમને એમ પડી રહ્યું લાયા તારનો હજુ કોઈ કાલ કડિયા આવવા નહીં, એટલું કમ્પ્લીટ થઈ જશે. અને અરે ઈટો મતલબ કે અહીંયા પડી હતી, ટ્રેક્ટરે ખાલી કરી હતી રહી. ના આ બાજુ જો અરે કાલે લાઈન કરી હતી ઈટોની થોડીક લાઈક આ બાજુ, તો આ ઈટો એ રહી. અને અરે આપણો બોર. તો ગાઈસ મતલબ કે આપણે આયા તો ચાની હશે, એક ચા બનાવે છે તો પડ્યો છે, પણ પડ્યો નહીં મિત્રો. અને આ બધું જો જનરેટર તો પ્યાક મિત્રો સામે. અરે ઓયડી હ. અને અરે ઈટો આપણે થોડીક કાલે લાયા હતા મતલબ કે અહીંયા, અને અત્યારે તો કાલે આવ્યા નહીં મિત્રો. તો બસ આરે જ આપણો. અને આપણે જીતા એ કૂતરો પાય, પેલો નવો કૂતરો પાય. તો ગાઈસ મતલબ કે ફાઇનલી કૂતરાની જગ્યા બદલી દીધી છે અને ચકઈમાં ઈંડા પાઈ દીધા. અને કૂતરોને મતલબ કે આપણે કહીએ ને પણ રાતે ઠાર પડે ને મતલબ કે એટલે કૂતરો અને કુરકલિયાને મતલબ કે પેલું એ થાય, કુરકલિયાને ઠંડુનો અસર થાય. આમ બીજું વાયરો બાયરો ના હોય એ પેલું એ થાય, પણ સવારે જે ઠાર પડે ને એ કૂતરો ઉપર ડાયરેક્ટ પડે મિત્રો. તો ઠંડુ પાણી પડે એટલે આપણે તમે સમજી શકો છો. ચલો તો ગાઈસ આ બાજુ જતા અહીંયા કુરકલિયા તો તમને બતાવું કે હા હા મતલબ કે આ રહ્યું જે બનાવે ને કુરકલિયા માટે બનાવે આપણે. મતલબ કે વિચાર્યું હતું કે આવું છે બધો ટાટે બાટે એ ના છે, પણ પછી સમજણ પડી કે અહીંયા કૂતરી માટે જગ્યા કરી. તો ગાઈસ જોઈ શકો છો કૂતરી અને કુરકલિયા મિત્રો. તો હવે જવાનું ઘરે અને મળીએ નવા વ્લોગમાં. જય માતાજી.